આજે કારતક સુદ પૂર્ણિમા. આજે દેવ દિવાળીના પાવન દિવસે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે. માતા તુલસી સાથે વિવાહ થશે ભગવાનના અને તે પૂર્વે મંદિર ખાતે ચાંદલા વિધિનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે. આજે જ્યારે ભવ્ય બસો અઠ્યાસીમાં ભગવાન નરસિંહજીના વરઘોડાનું આયોજન થશે તે પૂર્વે મંદિરે ચાંદલા વિધિ કરવામાં આવી. સાંજે પાંચ કલાકે ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો લોખંડી બંદોબસ્ત વચ્ચે આનબાન શાન સાથે નીકળશે. ભગવાનની પાલખી જેને તૈયાર કરી દેવામાં આવી છે. આ વર્ષે પણ માંડવી ટાવર નીચેથી જ પાલખી લઈ જવાની પરંપરા અકબંધ રહેશે. તુલસીવાડી ખાતે સંવત સત્તરસો ચોરાણુંના અરસામાં સંતે શાલિગ્રામ આપ્યા હતા, જેની નરસિંહજી મંદિરમાં નિત્ય પૂજા અર્ચના ભક્તિ કરી નરસિંહ ભોગ તરીકે પ્રસાદ ધરાવવાની પરંપરા અકબંધ છે. ભક્તોના જણાવ્યા મુજબ તુલસીવાડી ખાતે સંતની સમાધિના ચોપડા ઉપર સંતને આપેલા વચન મુજબ દર વર્ષે દેવદિવાળીના પાવન પર્વે ભગવાનની પાર્ટીને મંગલમય વાતાવરણમાં પધરાવવામાં આવે છે. ત્યારબાદ તુલસી માતા સાથે વિવાહ થાય છે. આજનો દિવસ દેવ દિવાળીનો એક એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાનને સ્પર્શ કરી શકાય છે. વહેલી સવારે મંદિરના કપાટ ખુલતાની સાથે ચાંદલા વિધિ કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી.
કારતક સુદ પૂનમ એટલે નરસિંહજી ભગવાનના લગ્નનો દિવસ. વર્ષોથી પહેલાં જ્યારે Vadodara ચાર દરવાજા પૂરતું સીમિત હતું ત્યારે તુલસીવાડીની અંદર મહંતો સંતો આવતા હતા. એમાંથી એક સંતે પોતાનો શાલિગ્રામ અહીંયા આપ્યો આ પેઢીને, અને એક નાના ઘરની અંદર ઠાકોરજીની સેવા કરતા હતા. એમાંથી એક મંદિર સ્વરૂપે આજે આમ વિકસી ગયું છે. આઠ સમાના દર્શન થાય છે, પણ આજનો જ એક દિવસ એવો હોય છે કે જે તમે ઠાકોરજીને ચાંદલો કરી શકો, સ્પર્શ કરી શકો, અને લોકોનો ખૂબ જ ઉત્સાહ હોય છે, ખૂબ જ માનતા હોય છે, ખૂબ જ શ્રદ્ધા હોય છે. અને શ્રદ્ધા માટે આજે સવારે સાડા ચાર પાંચ વાગ્યાથી લાઈનો લાગેલી હતી કે ક્યારે અમે ઠાકોરજીના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ.